વડોદરા મહાનગરપાલિકા 1.88 કરોડના ખર્ચે બનાવેલા 4 કિલોમીટરના સાયકલ ટ્રેકનું બાળ મરણ થયું છે. તત્કાલીન સ્ટેન્ડિંગ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલે પોતાના મત વિસ્તારમાં સાયકલ ટ્રેક બનાવડાવ્યો હતો. સાયકલ ટ્રેક બન્યો ત્યારથી આજ સુધી દબાણો હટ્યા નથી. સાયકલ ચાલકો ટ્રેક પર દબાણો હોવાથી રોડ પર સાયકલ ચલાવવા મજબૂર બન્યા છે. જનતાના લાખો રૂપિયા બિનજરૂરી ખર્ચી નાખ્યા હોવાનો નાગરિકોનો આક્ષેપ છે.
ઉપર અલગ અલગ સોસાયટીના એન્ટ્રી, અલગ અલગ જગ્યાએ દબાણો, પાનના ગલ્લા, લારી ગલ્લા, ઇલીગલ પાર્કિંગ, મોટી મોટી બસોના બધા પાર્કિંગ થતા હોય છે. એટલે જોઈએ પ્રમાણે સાયકલ ટ્રેકનો ઉપયોગ થયો નથી, લોકોમાં સંવેદનશીલતા પણ જગાડી નથી શક્યા. આ સંજોગોમાં એવું કહી શકાય કે આ સાયકલ ટ્રેક અત્યારે સાયકલ ટ્રેક તરીકે ડેઝિગ્નેટેડ છે. ભવિષ્યમાં લોકો સાયકલ ચલાવે એ માટેનું કોર્પોરેશન તરફથી પ્રોત્સાહન કરવામાં આવશે.
માત્ર ને માત્ર સ્માર્ટ સિટીની વાત કરતું કોર્પોરેશન ખરેખર પૂર્વ વિસ્તારના લોકોના પૈસાનું પાણી કરવામાં માહેર છે. 2 કરોડ જેટલી માતબર રકમ માત્ર ને માત્ર લાલ પટ્ટા મારી અને સાયકલ ટ્રેકનું નામ આપવામાં આવ્યું છે. ખરેખર કોઈપણ પ્રકારની સાયકલિંગ આની ઉપર થઈ શકે એવી પોઝિશન નથી.
કાર્પેટનો બી ખર્ચો માથે પડ્યો અને 1 કરોડ 30-30 લાખ રૂપિયા વડોદરા શહેરના પ્રજાના ખોટી રીતે વેડફાય છે એવું દેખાઈ આવે છે. અને હવે તો સાયકલ પણ ના ચલાવી શકે ને જે કેબલવાળાએ આખો ને આખો રોડ તમે ખાડા કરી નાખ્યા છે, એટલે કોઈ જાતનો ઉપયોગમાં ના આવે. એટલે આ લોકો જે કામગીરી કરે છે એના અગાઉ પણ અમે તમામ લોકોએ વિરોધ કર્યો હતો કે આવી કામગીરી ખરેખર સાયકલ ટ્રેક અલગ રીતે બનાવવાનો કે લોકો એનો સારી રીતે ઉપયોગ કરી શકે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારના આયોજન વગર આજવા રોડ ઉપર સાયકલ ટ્રેક બનાવવામાં આવ્યો હતો. અંદાજે 1.5 કરોડના ખર્ચે આ સાયકલ ટ્રેક છે તેનું કામ છે તે કરાવવામાં આવ્યું છે. થોડાક જ મહિનાની અંદર આ જે સાયકલ ટ્રેક છે તે ક્યાંક ને ક્યાંક ગાયબ થઈ ગયો છે. કહી શકાય કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ક્યાંક ને ક્યાંક લોકોના જે પૈસા છે તેનો અહીંયા વ્યય કરવામાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. એપ્રિલ 2023ની અંદર આ જે સાયકલ ટ્રેક બનાવવામાં આવ્યો છે તેનું લોકાર્પણ છે તે કરવામાં આવ્યું હતું. આજવા વાઘોડિયા પાણીગેટ વિસ્તારમાં થઈને 4 કિલોમીટરનો આ જે સાયકલ ટ્રેક છે તે બનાવવામાં આવ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે સાયકલ ટ્રેક છે તે અહીંયાથી ગાયબ થઈ ગયો છે અને ઠેર ઠેર જે દબાણો છે તે કરી દેવામાં આવ્યા છે. દર વખતની જેમ આ વખતે પણ સાયકલ ટ્રેકની પરિસ્થિતિ છે તેની તે જ જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકા દિશાહીન આ જે ટ્રેક બનાવવામાં આવ્યો હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. આ ટ્રેકનું થોડાક જ મહિનાની અંદર બાળમરણ થઈ ગયું હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે જે રીતે ખૂબ જ મોટા ઉપાડે ખૂબ જ મોટો ખર્ચો કરી લાખો રૂપિયાનો અહીંયા વ્યય થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. આપ જોઈ શકો છો તે રીતે આ જે સાયકલ ટ્રેક છે તેના આ જે પટ્ટા છે તે પણ અહીંયાથી ક્યાંક ને ક્યાંક ગાયબ થઈ ગયા છે.
આ સાયકલ ટ્રેક ઉપર ઠેર ઠેર દબાણો કરી દેવામાં આવે છે, તદુપરાંત તેની બાજુમાં ખાડા પણ ખોદી દેવામાં આવે છે. એટલે કહી શકાય કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ક્યાંક ને ક્યાંક લોકોના જે ટેક્સના પૈસા ઉઘરાવવામાં આવે છે તેનાથી આ કામ કરાવવામાં આવ્યું અને ત્યારબાદ આ જે સાયકલ ટ્રેક છે તે થોડાક મહિનાની અંદર જ રોડ પરથી ગાયબ થઈ ગયો છે. તેના પરથી જ હાલ મહાનગરપાલિકાના જે સત્તાધીશો છે તેની સામે અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે કોઈપણ આયોજન વગર આ જે ટ્રેક છે તે બનાવી દેવામાં આવ્યો છે. આ ટ્રેકનો હાલ કોઈપણ પ્રકારનો ઉપયોગ ન થતો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ ટ્રેકની હાલ શું પરિસ્થિતિ છે. વડા મહાનગરપાલિકાના જે સત્તાધીશો છે તેના પર હાલ અનેક સવાલ ઊભા થઈ રહી છે, કારણ કે લોકોના પૈસાનો આ રીતે વ્યય કરવો કેટલો યોગ્ય કહી શકાય. લાખો રૂપિયા ખર્ચી અને અહીંયા સાયકલનો આ જે 4 કિલોમીટરનો ટ્રેક છે તે બનાવવામાં આવે છે, પરંતુ કોઈપણ પ્રકારે આજે ઉપયોગમાં ન લેવાતો હોય તેવું લાગી રહ્યું છે. લોકો પણ આ ટ્રેકનો હાલ જે છે તે ઉપયોગ કરતા નથી, તો શા માટે વડોદરા મહાનગરપાલિકા આ રીતે જે પ્રજાના ટેક્સના પૈસા છે તેનો દુરુપયોગ કરે છે? કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat first, વડોદરા.